ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. ફરી એકવાર લોંગ વિડીયો લઈને આવી ગયો, એટલે કે મોટો વિડીયો લઈને આવી ગયો. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 8:45. અને હમણાં કંઈ વિડીયો કંઈ આપણા આવતા નહોતા, કેમ કે આજે રવિવારની રજા છે એટલે વિડીયો આપણા બનશે આજે આપણે બ્લોગ. મિત્રો, બ્લોગ હું કામ હમણાં બને, મિની બ્લોગ નથી આવતા. તમે વિચારતો મિની બ્લોગ નથી આવતા, કેમ કે પરીક્ષા હાલે એટલે વાંચવું તો પડે, એના વિના કંઈ હાલે નહીં. અને વાંચવાનો એક પેપર રહ્યું હોય, સોમવારે છેલ્લું વ્યૂ જાય. પછી હું વેકેશનમાં વિચારું કે ડેઈલી બ્લોગિંગ ચાલુ કરવું. હવે જોઈએ આપણે કેવી કે હવે હિંમત રહે છે આગળ વધવાની, પછી આપણે જોઈએ બનાવીશ ડેઈલી બ્લોગિંગ. આ મિત્રો, રવિવાર હતો તો એ હુઈ ન હોય ગયો જાજો, 8:45 થયા ત્યાં ઉઠી ગયો, નકર તો કોઈક 10 વાગી જાય, પણ આજે 8:45 ઉઠી ગયો. કાંઈ વાંધો નહીં, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. હાલો નાસ્તો કરી લઈ. મિત્રો, નાસ્તો કરીને આવી ગયા સીધા બહાર અને જાય મિહિરભાઈ.
જો મિત્રો, આવી ગયો વાડીએથી. જો આ અમારા મિતભાઈ બ્લોગ બનાવે.
મિહિરભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કરો, બે બ્લોગ ચાલુ કરી દીધા. મિહિરભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું અને એની તમને હું ચેનલ પછી કઈ આગળ એને સપોર્ટ કરજો. બીજું શું હોય, એનો જે પહેલો બ્લોગ છે નહીં મિહિરભાઈ?
હો, પેલો બ્લોગ.
મિત્રો, અત્યારે જવું થાણા ઘર મિહિરભાઈના વાળ કપાવવા. મિહિરભાઈ કે ફ્રી હોય તો આજ મારો ભેગું ને આપણે અહીંયા નવરા છે, રવિવાર ટલાક મારતા જવાનું છે ને ભેગું નહીં મિહિરભાઈ?
હો, રવિવાર નવરા દો.
આપણે જવું હાલો થાણા ઘર.
I see her.
મિત્રો, થાણા કલર આવી ગયા, દુકાન જાય, મિહિરભાઈ બેઠા ને એક ગ્રાહક છે, પછી આપણો વારો આવી છે. મિત્રો, ફાઇનલી મિહિરભાઈનો વાળ પણ વારો આવી ગયો. હા, અહીંયા જો મયુરભાઈ થાણાગરના ફેમસ વાળંદ હો અમારે. મયુરભાઈ જવો તો કેવા માગો કે નહીં તમે? હે
મિહિરભાઈ આજે અમરાપુરથી વાળ કપાવવા અહીંયા આવ્યા છે થાણા.
હા, અમે અમરાપુરથી અહીં વાળ કપાવા. મારે તો કંઈ કામ નહોતું, હું તો ખાલી એમ ભેગો રખડવા આવ્યો હતો. બાકી આપણે કંઈ વાળ કાપવાની કંઈ જરૂર છે નહીં. જેથી કાપવાનું થાય તેથી મયુરભાઈ તમારા પાસે આવી જાવ. Ready?
Okay.
Yeah. Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah. Please tell me all the bad, never good, fill my head full of every single doubt, yeah. Please say any negative.
મિત્રો, ફાઇનલી મિહિરભાઈના વાળ કપાઈ ગયા, લાગે ને એમ હીરો એકદમ. મિત્રો, અહીંયા ભાઈ મળી ગયા. આ ભાઈને વ્લોગનું ચાલુ કરવું, વ્લોગનું ચાલુ કરવું તમારે?
હા, વ્લોગનું ચાલુ કરવું જ પડે ને.
એ ભાઈને વ્લોગનું ચાલુ કરવું, આપણે આગળ એને વ્લોગ બતાવ્યા આપણે, એ કે મારે ચાલુ કરવું હોય કરો તમે તારે, કંઈ વાંધો નહીં. મિત્રો, મિહિરભાઈના વાળ કપાઈ ગયા ને હાલો હવે ઘર બાજુ નીકળી, બીજું શું હોય. મિત્રો, લાગે મિહિરભાઈ હોય એકદમ આમ હીરો, કંઈ ઘટે નહીં આ વાળ કપાઈ હોય. વાળ બાકી આમ કટ એમ મરે હોય એને બાકી જો એકદમ. મિત્રો, ઘરે આવી ગયો ને વાગી ગયા છે અત્યારે 11:30. જમવા બેસી જવા. મિત્રો, જમી લીધું અને અત્યારે જવું હોય સાહિલભાઈ ભેગું જતું, કેમ કે દાદાને ઓપરેશન કર્યું હોય અને ટિફિન દેવા જવું હોય અને ત્યાં જાય. હાલો મિત્રો, બંસીબેન હજી હારી ટાકે, હજી કંઈ ટકાઈ નથી જો. મિત્રો, ટિફિન લઈને આવી ગયા સીધા અહીંયા સાહિલના બાપુજીની ઘરે ને હાલો આગળ જો ગાડી લઈને આવી ગયા ને હાલો આગળ નીકળવું છે જેતપુર બાજુ. મિત્રો, બાપુજી લઈને નીકળી ગયા જેતપુર બાજુ. બોલી જવાનું, બીજું શું હોય? હે, બોલી જાઓ, બોલી જાઓ.
ક્યાં?
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got enough love in myself, in my psyche. You should have the same in your brain.
મિત્રો, સંજીવની દવાખાને પૂગી ગયા. જો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. હાલો હવે જાય અંદર. મિત્રો, દવાખાને અંદર આવી ગયા. ચોથા માળે છે સાહિલના દાદા. મિત્રો, આવી ગયા રૂમમાં. મિત્રો, અત્યારે જવું મોબાઈલની દુકાને, મોબાઈલનું ટફન નાખવા. જે આ વ્લોગ આ મોબાઈલમાં ઉતારો એમાં ટફન નાખો, એમ કે તૂટી ગયો. મિત્રો, દુકાનની અંદર આવી ગયા, ઉપાય આવી ગયા. મિત્રો, ટફન નખાવીને આવી ગયા છે. પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે અને આ જો આવડું મોટું પાર્કિંગ છે. અમે ને સાહિલભાઈ બે ગયા હતા ટફન નખાવા. હાલો ઉપર જાય ત્યાં છે. મિત્રો, ટફન નખાવીને આવી ગયા પાછા હોસ્પિટલ. દાદા જમી લીધું, જો સુઈ ગયા છે અત્યારે. હું, સાહિલભાઈ અને વિના કાકા ત્રણેય અમે સાગરભાઈ જગા કાકા ઘરે ગયા, નાહી ધોઈ અને જમીન આવી છે સાંજે 4-5 વાગે. આપણે તો રોકાવાનું સાંજના 4-5 વાગે સુધી. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. નવરા આવીશું એવું લાગશે આપણે કામમાં અહીંયા જેતપુરમાં રખડવા હોતે ને જાઓ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. મિત્રો, તમને એક વસ્તુ બતાવું, જો આવડો શું થયું કે નહીં? મિત્રો, તમે વિચારતો હશો કે મશીન નાખવાનું છે, પણ એવું નથી. જો અહીંથી આપણે ઊંચું કરીને એટલે ઓલી પણ ઊંચું થાય. જો જો આમાં હુતા હોય ને એ એમને હુતા રહે, ખાલી આમ ઊંચા નીચું થાય. જો થઈ ગયું પાછું હેઠું. હા, નવરા છે. જો હું સાહિલભાઈ બે બેડમાં લંબાવી છે અને સાહિલભાઈ મોબાઈલ જોવાનું ચાલુ કરી દીધું હોય. નવરા બેઠા, બીજું શું કરી, હુતા છે એ બે. મિત્રો, અત્યારે જ છે હોસ્પિટલની બહાર. હું અને સાહિલભાઈ બે જાય છે દુકાન. તડકો બહુ છે, ગરમી આવી છે, જાય છે કંઈક ઠંડુ પીવા. મિત્રો, સોડાની દુકાન આવી ગયા, લીંબુ સોડા લઈ લીધી. મિત્રો, અમે સોડા પી લીધી. વિના કાકા હાટું રસ ને એવું પાર્સલ કરાવીને લઈ જવાનું. હાલો જાય, રસનો શીશોડો હોય અહીંયા પાર્સલ કરેલી. મિત્રો, લસ્સી લઈ લીધી અને પાછા જે દવાખાનું જો આવડો સંજીવની દવાખાનું 5 માળનું છે. આવી ગયા રૂમમાં પાછા. આવી ગયો વિના કાકા, તમારું પાર્સલ. મિત્રો, હોલ બહુ મોટો જો આ બાજુ છે, આ બાજુ છે અને અમારો રૂમ જો આવડો છે. હજી ઉપર એક માળ થાય. આ પાછું આઈસ્ક્રીમ લેવા જવાનું, હાલો જાય. મિત્રો, તમે ખાલી જેતપુરનો નજારો જો તમને બતાડો આપણે. કાંઈ ન ઘટે, બાકી જેતપુર છે એકદમ મોટું સિટી અમારે.
મિત્રો, જગા કાકા આવી ગયા ને આપણે નીકળી ઘર બાજુ. મિત્રો, અત્યારે સાગરભાઈ અને જગા કાકા ભાઈ ઘરેથી આવી ગયા છે અને હવે અમે ત્રણેય નીકળી હવે ઘર બાજુ. અને અત્યારે વાગી ગયા છે સાંજના 6. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, ઘરે આવી ગયો, ભૂખ બહુ એટલે બહુ જ લાગી, વાત જ પૂછોમાં. બેસી ગયો ખાવા, ખાઈ લો પછી મળું. મિત્રો, ખાઈ લીધું ને હવે જાઉં બહાર રખડવા, બીજું શું હોય. આવી ગયો મિત્રની ઘરે. ગૌતમભાઈ, એવનભાઈ, બાપુ ત્રણે બેઠા છે. અને એવનભાઈ જુઓ, એવનભાઈ જરી કાંઈ જોવો તો કેમ આવું બધું કરાવી નાખ્યું હે? મિત્રો, આ બ્લોગ પૂરો કરજો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો. જય શ્રી રામ. Bye bye.